ઓલી શું કહેવાય, બંદૂક બતાવી કે આ બંદૂક થી તને મારવી હે ને પેલી બોણી તારી કરવી હે.
હા તે વાંધો ના, તમ તારે બોલ જે બોલવું હોય એવા તારા કોઈ રેકોર્ડિંગ થી કોઈ માની નહીં ગયું.
મારામાં રેકોર્ડિંગ થતું જ નથી, મારો આખો ફોન તમને આપી દઈશ, એક રેકોર્ડિંગ નીકળે તો.
અને અમને આખું દુનિયા જાણે છે, અમારે આખું દુનિયા જાણે છે અમાર ભાઈ હું છે ને હું નથી, બરોબર છે.
દુનિયા કઈ જાણતી નથી, હું ભેગી રહીને ગઈ, હું જાણતી હોય ને
હમ પણ ભલે ને વાંધો ને, જાણતી હોય તો તું દેખાડજે પ્રૂફ કરીને, પ્રૂફ વગર કઈ તારું નહીં હાલે.
તો તમારું પ્રૂફ, હું
એવું તો અમે કહેતા હતા, એવું તો અમે કહેતા હતા તું અમને બંદૂક લઈને મારવા આવી હતી, તો અમારું કોઈ થોડું માની લે.
તમારું પ્રૂફ મને બતાવો.
હે
હું હેતલની કાસ્ટ વિશે બોલી, પ્રૂફ બતાવો.
હા, એ તો હવે મારી પાસે વિડિયા છે, તું ઓલી ઓલી બિલ ને મારાથી વિડિયા નથી મારી પાસે.
આ તો મારી પાસે પ્રૂફ છે, તમે હવારે બાંડીઓ બોલ્યા ઈ આખા.
હા તો પણ મૂકી દેજે એટલે, નકર હું તો હમણાં પ્રૂફ નાખવાની છું ગ્રુપમાં.
હું નાખવાની છું, હું આખા નાગલા સમાજમાં નાખવાની છું, તમે બાંડીઓ બોલ્યા નહીં.
રે હા પણ નાખજે નાખજે નાખજે, હવે ભેરી થાતી નહીં, નકર તારું આવી બનવાનું છે, તારે જે કરવું હોય કરજે.
ભેરો તુંય ન થાતો,
હા એ તો વાંધો નહીં, હવે કોણ થાય છે એ તો જોયું જાય, વક્ત બતાએગા, વક્ત બતાએગા
જેવી ધમકી દેવી હોય એવી બોલવા જ મન તમ તારે. વખત હું બતાવે, હવે મરી તો ગયો છો અડધો, તને હું મારવો?
તને. એ તો વાંધો નહીં, કોણ કોને મારે છે કોને ખબર.
તને મારવા વાળો છે કુદરત, હું નહીં.
હે અત્યારે તને તો માર નહીં ખો ચોરીઓ કરી કરી તો તને તો એ તને તો ફરી વળી ને માતાજી, તને ખંભાળિયા દાદીઓ ફરી વળી, તને ફરી વળી, તને ફરી વળી મારી સોરી.
મારી શેપુય નહીં. બતાય એક પ્રૂફ. તને ફરી વૈરીશ એટલે તો ગાય નો દુખિયારો થાવ.
હવે તારે કોઈ કોરા ભેરું નહીં થાય, ભેરું કઈ તો કોણ જાગે છે?
તમારી રણજીતા જાગે જ છે, ઉપાધિ કરો માં. તમારી રણજીતા જાગે જ છે, હવે ઉપાધિ કરો માં.
હાલો હા પણ વાંધો નહીં, રણજીતા એક વખત હામી આવી જાય કે આપવા મને ઓલું નાખી દે, લોકેશન નાખે તો રણજીતાને મળવા તો આવું. જોઈ તો લો રણજીતાને, તારી ઓકાત બહારની વાત છે.
એ બધું થઈ જાય. હમ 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 ઓકાત બારની વાત મારી નથી, હું નામની નિકિતા છું.
બાકી હવે તારથી કાંઈ ન થાય, દોડવા માંડ, દોડવા માંડ. નિકિતા હોય તો ભલે રે, દોડવા માંડ, પણ હાથમાં આવ્યો એટલે વાળ તો તારા હરખા જ રાખજે, તને ચોખ્ખું કહી દઉં છું.
તારાય હરખા રાખજે,
તારા ટકો ન રાખો, મારા ભલે મારા કામથી વાળ ઉગતા નથી, ચોખ્ખો થઈ જાય વાંધો નહીં, પણ તારા તો સીધા જ રાખજે.
તારાય હરખા રાખજે, તારાય હરખા રાખજે.
હા
એક થાય એ બધું પોલીસ ખાતે થાહે.
હા પણ કરવા માંડ ને, કા કરતી નથી તું?
ત્યાં તમે માલવિયા જેવું ને એ ડિવિઝન છે, ત્યાં તમે માલવિયા જેવું ને એ ડિવિઝન જેવું કરશો ને તો અહીંયા તમારું નહીં હાલે.
કેમ આટલો બધો વેઇટ કરો? એ આટલું બધું કેમ વેઇટ કરીશ કે?
અરે બેટા, થોડીક વાર તો લાગે ને મારો દીકરો.
હા મને બેટા કહી દે, દીકરો કહી દે, પોતરો કહી દે, મને કોઈ નાક નથી.
મને નાક નથી.
ભેરો થાય એટલે કઈ.
તું ખમતો ખરી, શાંતિ તો રાખ.
હે
હવે તમારા બે માણાની ચડ્ડી પોલીસ લાલ કરશે.
વાંધો નહીં, હાથમાં આવી જાય ને એક વખત હાથો તો આવી જાય એક વખત.
એ પોલીસ સામે આવીશ, પોલીસ સામે આવીશ.
હા તે સારું, પોલીસ સામે તો આવી તો ખરી, પણ પોલીસ સામે આવી હાલ હું આવું તું કે અહીંયા
એ તને બોલાવશે ને ત્યારે હું આવીશ. પોલીસની બીક
જો તે હું તો પોલીસ સ્ટેશનમાં જઈને વાંહેથી કોક તારી માથે અટેક ન કરી નાખે.
મારી ભેગું પોલીસ પ્રોટેક્શન હશે.
હમ તું કરવાની ટેવ છે ને તારી પાસે હું પોલીસ પ્રોટેક્શન હોય?
એક પ્રૂફ દેખાડ હાલ એટલે હું બધું કબૂલી લઈશ.
મારે કઈ પ્રૂફ દેખાડું નથી, તને હોય પ્રૂફ?
હા, પણ હાથમાં આવે ને એટલે હું તને કહીશ.
તું બીજી નથી પોલીસ ની?
હમ હમ
હમ
મેં એવો કઈ ગુનો કર્યો છે તો બીયું?
અમારી ઉપર ગુના કરો હો તું ને મકસૂદ બે.
શેનો ગુનો?
આ તું ને મકસૂદ.
પણ મકસૂદ નું નામ લખાવી દે ને એમ કઉ છું.
હમ કા નથી બીતા?
મકસૂદ નું નામ કા નથી લખાવતી?
કા નથી બીતા?
કા શું કામ એમ બી એમ કઈ ગુનો કર્યો?
નામ લખાવી તો છૂટશે નહીં.
હે?
એ નામ લખાવી તો છૂટશે નહીં.
પણ અમારે છૂટવું નથી, અમારે અંદર થાકી ગયા છીએ તમારા જેવાથી લડી લડીને, એટલે અમારે થોડાક દી અંદર રહેવું છે. તું લખાવી દે નામ એમ કહું.
અમારા રહેવાથી હું થાકી ગયો. મારી બેન ને બિચારીને દાખલ કરી તો ગારું દીધું ને તો.
મરી કા નથી જાતી?
હમ હજી આગળ,
મરી જાય તો નિરાંત ને દાખલ શું કરે, મારે મરી જવાય.
હજી આગળ,
હમ આગળ શું?
હજી બોલ માર બેન નું.
અરે બધાયનું બોલું, તારે રેકોર્ડિંગ કરવું હોય તો કરી લે, પણ લોડાઈ મન કઈ ફેર નહીં પડે.
હમ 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 હમ
હો.
સારું, રાખી દે હો ભાઈ.
હા, રાખી દે હવે બેટા, હાથમાં આવી એટલે મજા આવશે. હવે હાથમાં ન આવતો અને હાથ ઉપર વગરનો કરવો છે, એમાં બે મત નથી.
હા હો મારી કન, હા હો મારી દીકરા. હમ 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 હમ.
હા, હું કાલ પણ હાથમાં આવતો નહીં, નકર જોજે.